બોટાદના હડદડ ગામની ચોકડી ખાતે કોંગ્રેસની કૃષક આંદોલન ક્ષેત્રીય મહાપંચાયત આંદોલન અંતર્ગત યોજાઈ સભા. ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ, લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર સહિત અન્ય કોંગ્રેસ આગેવાનો, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસ કાર્યકરો રહ્યા હાજર. ખેડૂતોના વિવિધ મુદ્દે આગેવાનો દ્વારા કરવામાં આવી મંચ પરથી વાત. સરકાર જો લોકો તેમજ ખેડૂત સાથે ન રહે તો નેપાળ વાળી કરવાની અમિત ચાવડાની ચીમકી. સરકારને બે મહિનાનું આપ્યું અલ્ટિમેટમ, જો બે મહિનામાં ખેડૂતોની માંગ ન સ્વીકારાય તો ગાંધીનગર ખાતે આંદોલન સહિત વિધાનસભા ઘેરાવની આપી ચીમકી. તો ભાજપ અને આપ પર કોંગ્રેસ નેતાઓએ ચાબખા વીંઝ્યા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આજરોજ બોટાદના હડદડ ગામે કાનિયાડ ચોકડી પાસે પાળિયાદ રોડ પર કૃષક આંદોલન અંતર્ગત ખેડૂત મહાપંચાયત સભાનું સાંજના સમયે આયોજન કરવામાં આવેલ હતું. આજની આ સભાના આયોજનમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, ભૂપેન્દ્ર મરાવી મંત્રી રાષ્ટ્રીય કોંગ્રેસ, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભા વિપક્ષ નેતા તુષાર ચૌધરી, રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ, રાષ્ટ્રીય સેવાદળ પ્રમુખ લાલજી દેસાઈ, સાંસદ ગેનીબેન ઠાકોર, કૃષક આંદોલન ઇન્ચાર્જ ઇન્દ્રનીલ રાજ્યગુરુ, ધારાસભ્ય જીગ્નેશ મેવાણી, યુથ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા, કિસાન મોરચાના પાલભાઈ આંબલિયા, પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા, ઋત્વિજભાઈ મકવાણા, પુંજાભાઈ વંશ, ભોળાભાઈ ગોહિલ, રાજેશ ગોહિલ સહિતના રાષ્ટ્રીય અને પ્રદેશ લેવલના મહાનુભાવો રહ્યા ક્ષેત્રીય મહાપંચાયતમાં ઉપસ્થિત રહ્યા હતા. તો મોટી સંખ્યામાં ખેડૂતો પણ આ સભામાં જોડાયા હતા. મંચસ્થ આગેવાનો દ્વારા ખેડૂતોને પડતી મુશ્કેલીઓ તેમજ ખેડૂતોની સમસ્યામાં સરકાર દ્વારા ખેડૂતોની માંગ મુજબ જરૂરિયાત પૂરી કરે તેમજ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, કમોસમી વરસાદ અંતર્ગત ખેડૂતોને થતા પાક નુકસાનમાં ખેડૂતોને વળતર મળે તેમજ ખેડૂતોને પ્રધાનમંત્રી વીમા યોજના અંતર્ગત સહાય મળે, અન્ય લાભો આપી ખેડૂત ખેતી કરી શકે તેવા અલગ અલગ મુદ્દાઓ સાથે મંચસ્થ આગેવાનો દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. હડદડ ગામે ખેડૂતો સાથે થયેલ અત્યાચાર મામલે કોંગ્રેસ સાથે હોવાનું જણાવાયું હોવાનું અને કોંગ્રેસ દ્વારા કાયદાકીય કાર્યવાહીમાં પણ સહાય આપી હોવાનું જણાવ્યું હતું. તો કોંગ્રેસ નેતાઓએ પોતાના પ્રવચનમાં ભાજપ અને આપ પર આકરા પ્રહારો કરતા ચાબખા વીંઝ્યા હતા.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડા દ્વારા ગુજરાતના ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત સહાયો સહિત ખેડૂતોને પાક નુકસાનમાં સહાય ચૂકવવામાં આવે તેવી માંગ સાથે ચીમકી ઉચ્ચારી હતી કે જો આગામી બે મહિનામાં સરકાર દ્વારા ખેડૂતોની તેમજ લોકોની હિતમાં કામગીરી નહીં કરે તો કોંગ્રેસ દ્વારા ગામો ગામથી લોકો અને ખેડૂતોને સાથે જોડી ગાંધીનગર ખાતે માંગ પૂર્ણ ન થાય ત્યાં સુધી આંદોલન સાથે વિધાનસભા ઘેરાવની ચીમકી આપવામાં આવી. તેમજ સભામાં ઉપસ્થિત લોકોએ કહ્યું હતું કે નેપાળ વાળી કરવી પડશે તેવો આક્રોશ છે, તેને ઉલ્લેખી આગામી દિવસોમાં જો નેપાળવાળી કરવાની ફરજ પડશે તો નેપાળવાળી પણ કરીશું તે પ્રમાણેની ગર્ભિત ચીમકી પણ અમિત ચાવડા દ્વારા મીડિયા સાથે વાતચીત દરમિયાન ઉચ્ચારવામાં આવેલ હતી. તો પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક દ્વારા દ્વારા પણ ભાજપ અને રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર દ્વારા લોકો અને ખેડૂતો પર સતત અત્યાચાર કરાઈ રહ્યો હોવાની માહિતી આપતા કોંગ્રેસ લોકોના અને ખેડૂતોના પ્રશ્ને કાયમ સાથ સહકાર આપશે તેવું જણાવતા સરકાર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો. તો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિંમતભાઈ કટારિયા દ્વારા આજના કાર્યક્રમ અંતર્ગત બોટાદ શહેરના ગઢડા રોડ પર બનાવાયેલ નૂતન જિલ્લા કાર્યાલયનું મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કરાયું હોવાનું જણાવતા કૃષક આંદોલન સભા અંગે માહિતી આપી હતી અને પ્રદેશ આગેવાનો દ્વારા કરાયેલ સૂચનો અંગે જિલ્લા કોંગ્રેસ આગામી કામગીરી કરશે તેવું જણાવ્યું હતું. તો કૃષક આંદોલનના ઇન્ચાર્જ પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આપ પર પ્રહારો કરતા જણાવ્યું હતું કે હું પણ આમ આદમી પાર્ટીમાં હતો, મેં ચાર મહિના જેટલો સમય અરવિંદ કેજરીવાલ સહિતના નેતાઓ સાથે વિતાવ્યો છે, હું ખૂબ જ નજીકથી આપ નેતાઓને ઓળખું છું તેવા આમ આદમી પાર્ટી પર પ્રહારો કર્યા હતા.
સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદને કારણે, માવઠાને કારણે ખેડૂતોની સ્થિતિ થઈ છે એ ખરેખર ખૂબ ગંભીર છે, દયનીય છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જાય, આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે. એક બાજુ કુદરત રૂઠે અને બીજી બાજુ પ્રજાના મતથી સત્તા પર બેઠેલા જે સત્તાધીશો છે એ પણ નિષ્ઠુર બન્યા છે અને સંપૂર્ણ રીતે નિષ્ક્રિય દેખાઈ રહ્યા છે. આજે સૌરાષ્ટ્રમાં મગફળીનો પાક પાક હોય, ક્યાંક ડાંગરનો પાક હોય, ક્યાંક સોયાબીનનો પાક હોય કે આખા ગુજરાતમાં બધા જ વિસ્તારોમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. આજે ત્રીજો દિવસ છે.
ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા છે, અનેક રીતે જમીનોનું ધોવાણ થયું છે. જ્યારે આવા તકલીફના સમયમાં પણ સરકાર કોઈનું ના સાંભળતી હોય, ઉલટો ખેડૂતો દર વખતે લૂંટાય છે, દર વખતે હેરાન પરેશાન થાય છે અને એની ક્યાંક રજૂઆત કરવા જાય તો જે રીતે હળદર ગામમાં જોયું, પોલીસ દ્વારા જુલમ કરવામાં આવ્યો, અત્યાચાર કરવામાં આવ્યો. આજે ખોટા કેસ કરીને નિર્દોષ લોકોને જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે એવા સમયમાં આજે બોટાદ ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોનું સંમેલન યોજાયું છે. તમે જોયું કે હજારોની સંખ્યામાં સૌએ સાથે મળી અને કોંગ્રેસની જે માંગો છે એને સમર્થન આપ્યું છે. અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે જે પણ આખા ગુજરાતમાં નુકસાન થયું છે એનો તાત્કાલિક સર્વે કરી અને દરેક ખેડૂતને જેટલું પણ નુકસાન થયું હોય એટલું નુકસાન એને ભરપાઈ થવું જોઈએ, એટલા માટે સ્પેશિયલ પેકેજની જાહેરાત કરવામાં આવે. સાથે સાથે આખી સિઝન ફેલ થઈ ગઈ છે, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, આત્મહત્યા કરવી પડે એવી સ્થિતિ છે. તો તમામ ખેડૂતોનું જે બેંકોમાંથી ધિરાણ લીધું છે, એક વર્ષનું ધિરાણ સંપૂર્ણ રીતે માફ કરવામાં આવે એ પણ માગણી કરીએ છીએ. આ એક વર્ષે નહીં પણ દર વર્ષનો પ્રશ્ન છે. ક્યારેક વાવાઝોડું આવે છે, ક્યારેક અતિવૃષ્ટિ થાય છે, ક્યારેક કમોસમી વરસાદ થાય છે, કુદરતી હોનારતો થાય છે અને ખેડૂત વારંવાર બરબાદ થાય છે. પણ ગુજરાતમાં પાક વીમા યોજના નથી, ખેડૂતોને કોઈ જાતનું રક્ષણ નથી મળતું. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ગુજરાતમાં તાત્કાલિક ખેડૂતો માટે ગુજરાત સરકારના બજેટમાંથી પાક વીમા યોજના લાગુ કરવામાં આવે. અમે સરકારને પણ ચેતવવા માંગે છે કે અમે એક મહિનો નહીં, બે મહિનાનો સમય આપીએ છીએ. આવતા બે મહિનામાં આ ખેડૂતોની માગણીઓ પર સરકાર ચિંતા કરીને નિર્ણય નહીં લે તો જાન્યુઆરી મહિનામાં આખા ગુજરાતના ગામે ગામથી એક એક ખેડૂત પરિવારના લોકોને જાગૃત કરીને ગાંધીનગર કૂચ કરવા માટે આહવાન કરીશું. અને આ ગાંધીનગરની કૂચ એ સરકાર માટે ખાલી રજૂઆત કરવા માટે નહીં, પણ જ્યાં સુધી પ્રશ્નનું નિવારણ ના આવે ત્યાં સુધી ગાંધીનગર છોડીશું નહીં એ સંકલ્પ સાથે આ કૂચ કરવામાં આવશે. એટલે સરકાર પાસે વિનંતી કરીએ છીએ, માગણી કરીએ છીએ કે ખેડૂતોના એક વર્ષના ધિરાણ માફ કરો, જે પણ નુકસાન થયું છે એનું તાત્કાલિક સર્વે કરીને સ્પેશિયલ પેકેજ આપો અને ખાસ કરીને પાક વીમા યોજના તાત્કાલિક લાગુ કરો. આ માગણીઓ સાથે આ સંમેલન યોજાયું છે અને સૌ ખેડૂતોએ, સૌ કાર્યકરોએ આ આખા ગુજરાતના ખેડૂતોના હક અધિકારની લડાઈ લડવાનો આજે એક સહિયારો સંકલ્પ કર્યો છે.
અમિતભાઈ, આપના.
સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદને કારણે, માવઠાને કારણે ખેડૂતોની સ્થિતિ થઈ છે એ ખરેખર ખૂબ ગંભીર છે, દયનીય છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જાય, આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે. એક બાજુ કુદરત રૂઠે અને બીજી બાજુ પ્રજાના મતથી સત્તા પર બેઠેલા જે સત્તાધીશો છે એ પણ નિષ્ઠુર બન્યા છે અને સંપૂર્ણ રીતે નિષ્ક્રિય દેખાઈ રહ્યા છે. આજે સૌરાષ્ટ્રમાં મગફળીનો પાક પાક હોય, ક્યાંક ડાંગરનો પાક હોય, ક્યાંક સોયાબીનનો પાક હોય, કે આખા ગુજરાતમાં બધા જ વિસ્તારોમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. આજે ત્રીજો દિવસ છે, ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા છે, અનેક રીતે જમીનોનું ધોવાણ થયું છે. જ્યારે આવા તકલીફના સમયમાં પણ સરકાર કોઈનું ના સાંભળતી હોય, ઉલટો ખેડૂતો દર વખતે લૂંટાય છે, દર વખતે હેરાન પરેશાન થાય છે અને એની ક્યાંક રજૂઆત કરવા જાય તો જે રીતે હળદર ગામમાં જોયું, પોલીસ દ્વારા જુલમ કરવામાં આવ્યો, અત્યાચાર કરવામાં આવ્યો. આજે ખોટા કેસ કરીને નિર્દોષ લોકોને જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે એવા સમયમાં આજે બોટાદ ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોનું સંમેલન યોજાયું છે. તમે જોયું કે હજારોની સંખ્યામાં સૌએ સાથે મળી અને કોંગ્રેસની જે માંગો છે એને સમર્થન આપ્યું છે. અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે જે પણ આખા ગુજરાતમાં નુકસાન થયું છે એનો તાત્કાલિક સર્વે કરી અને દરેક ખેડૂતને જેટલું પણ નુકસાન થયું હોય એટલું નુકસાન એને ભરપાઈ થવું જોઈએ, એટલા માટે સ્પેશિયલ પેકેજની જાહેરાત કરવામાં આવે. સાથે સાથે આખી સિઝન ફેલ થઈ ગઈ છે, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, આત્મહત્યા કરવી પડે એવી સ્થિતિ છે. તો તમામ ખેડૂતોનું જે બેંકોમાંથી ધિરાણ લીધું છે, એક વર્ષનું ધિરાણ સંપૂર્ણ રીતે માફ કરવામાં આવે એ પણ માગણી કરીએ છીએ. આ એક વર્ષે નહીં પણ દર વર્ષનો પ્રશ્ન છે. ક્યારેક વાવાઝોડું આવે છે, ક્યારેક અતિવૃષ્ટિ થાય છે, ક્યારેક કમોસમી વરસાદ થાય છે, કુદરતી હોનારતો થાય છે અને ખેડૂત વારંવાર બરબાદ થાય છે. પણ ગુજરાતમાં પાક વીમા યોજના નથી, ખેડૂતોને કોઈ જાતનું રક્ષણ નથી મળતું. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ગુજરાતમાં તાત્કાલિક ખેડૂતો માટે ગુજરાત સરકારના બજેટમાંથી પાક વીમા યોજના લાગુ કરવામાં આવે. અમે સરકારને પણ ચેતવવા માંગે છે કે અમે એક મહિનો નહીં, બે મહિનાનો સમય આપીએ છીએ.
આવતા બે મહિનામાં આ ખેડૂતોની માગણીઓ પર સરકાર ચિંતા કરીને નિર્ણય નહીં લે તો જાન્યુઆરી મહિનામાં આખા ગુજરાતના ગામે ગામથી એક એક ખેડૂત પરિવારના લોકોને જાગૃત કરીને ગાંધીનગર કૂચ કરવા માટે આહવાન કરીશું. અને આ ગાંધીનગરની કૂચ એ સરકાર માટે ખાલી રજૂઆત કરવા માટે નહીં, પણ જ્યાં સુધી પ્રશ્નનું નિવારણ ના આવે ત્યાં સુધી ગાંધીનગર છોડીશું નહીં એ સંકલ્પ સાથે આ કૂચ કરવામાં આવશે. એટલે સરકાર પાસે વિનંતી કરીએ છીએ, માગણી કરીએ છીએ કે ખેડૂતોના એક વર્ષના ધિરાણ માફ કરો, જે પણ નુકસાન થયું છે એનું તાત્કાલિક સર્વે કરીને સ્પેશિયલ પેકેજ આપો અને ખાસ કરીને પાક વીમા યોજના તાત્કાલિક લાગુ કરો. આ માગણીઓ સાથે આ સંમેલન યોજાયું છે અને સૌ ખેડૂતોએ, સૌ કાર્યકરોએ આ આખા ગુજરાતના ખેડૂતોના હક અધિકારની લડાઈ લડવાનો આજે એક સહિયારો સંકલ્પ કર્યો છે.
અમિતભાઈ, આપના
હળદરમાં જે રીતે ખેડૂતો પર અત્યાચાર થયો છે, ધમાલ કરવા વાળા, પોલીસોને પથ્થર મારવા વાળા, રાજકારણ કરવા વાળા લોકો તો ખેતરોમાંથી ભાગી ગયા, પણ પોલીસ દ્વારા જે મહિલાઓને, યુવાનોને, વડીલોને ઘરમાંથી ખેંચી ખેંચીને મારવામાં આવ્યા છે, એમને પર અત્યાચાર કર્યો છે, ખોટા કેસ કર્યા છે, એવા તમામ લોકોને છોડાવવા માટે જે પણ કાનૂની મદદની જરૂરિયાત હોય એ અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અત્યારે પણ કરે છે. આવનારા દિવસોમાં પણ જે પણ લીગલ મદદની જરૂર પડે અમારું લીગલ સેલ એના માટે મદદ કરશે. જ્યારે જે કાયદાકીય લડત લડવાની થશે કે જમીની લડત લડવાની થશે, કોંગ્રેસ પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે છે.
પ્રમુખ, બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ.
આજે કૃષક આંદોલનની મહાપંચાયતનું આયોજન, જિલ્લાના કાર્યાલયનું ઉદઘાટન, કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા અને કેવા પ્રકારના કાર્યક્રમો હતા?
આજે કૃષક આંદોલન હળદર ગામે રાખેલું, જેમાં અને અમારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલયનું ઉદઘાટન પણ સાથે સાથે રાખેલું. તેમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના જનરલ સેક્રેટરી, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના ઇન્ચાર્જ મુકુલ વાસનિકજી ઉપસ્થિત હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા, રાજ્યસભાના સાંસદ શ્રી શક્તિસિંહજી ગોહિલ, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી વગેરે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત હતા.
આજે કૃષક આંદોલનમાં કેવા પ્રકારની લોકો સાથે ચર્ચા, કેવા પ્રકારનું માહિતી માર્ગદર્શન અને હાલમાં જે કમોસમી માવઠું પડ્યું છે એને લઈ કોંગ્રેસનું પ્લેટફોર્મ શું અને આગામી સમયમાં કેવી રણનીતિ?
હા, અમારા પ્રદેશ પ્રમુખે કીધું અને મેં પણ મારા વક્તવ્યમાં કીધું કે આ માવઠાની અંદર ખેડૂતના તાતને મોઢે મોઢેથી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
આમ તો ખેડૂત બિચારો થતો જાય છે. ખેડૂતોની આ કૃષક આંદોલન ખેડૂતોની દિશા દશા બદલવા માટે જ તે અમારું એનું આયોજન હતું. એની સાથે સાથે આ જે માવઠાની અંદર જે નુકસાન થયું છે, એટલે અમારા પ્રદેશ પ્રમુખે કીધું છે, બે મહિનાની આપણે વોર્નિંગ આપીએ, નહીતર અમે ગુજરાતમાં ગાંધીનગરના ચલો ગાંધીનગર સાથે આખા ગુજરાતભરના ખેડૂતોના લઈ અને કૂચ કરશું અને ખેડૂતોના હક માંગવા માટેના પૂરો પ્રયત્ન કરશું.